ભુજ મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ મહિલા પાંખ દ્વારા પ્રથમ વખત પ્રી નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો. સૌ પ્રથમ વખત જ્ઞાતિ દ્વારા આયોજિત પ્રી નવરાત્રીમાં નાના બાળકો 40 અને બહેનો 70 એમ કુલ 110 લોકોએ ભાગ લીધો, જેનું જ્ઞાતિના સેવકો દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું. તાજેતરમાં જ્ઞાતિજનો માટે મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ મહિલા મંડળ દ્વારા તારીખ 13/9/2025ના સાંજે સૌ પ્રથમ વખત પ્રી નવરાત્રી મહોત્સવનું આયોજન જ્ઞાતિની વાડી યજ્ઞશાળા ખાતે કરવામાં આવેલ. આપણી જ્ઞાતિ આપણું કુટુંબ સૂત્રને સાર્થક કરતા નાના બાળકો, બહેનો અને સિનિયર સિટીઝન એમ કુલ 110 લોકોએ ભાગ લીધો. મહિલા મંડળ દ્વારા ચાર ગ્રુપ, જેમાં 5થી 15 વર્ષના બાળકોનો રાઉન્ડ, 16થી 25 બીજો રાઉન્ડ, 26થી 45 ત્રીજો રાઉન્ડ, 45થી ઉપર ચોથો રાઉન્ડ અને જનરલ રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય અને બેસ્ટ ડ્રેસને ગ્રુપ મુજબ દાતા પરિવાર દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવેલ. જ્ઞાતિ દ્વારા દાતા પરિવારનું સન્માન કરાયું. પ્રી નવરાત્રીમાં જ્ઞાતિના જ કલાકારો દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી, જેમાં મુકેશભાઈ ઉપાધ્યાય તરફથી લાઇટ, સાઉન્ડ અને સ્ટેજ, પ્રશાંત ભટ્ટ કીબોર્ડ, રોહન ત્રિપાઠી ઓક્ટોપેડ, અક્ષય જાની, દક્ષ દવે, ધ્રુવ જાની, હેત ત્રિપાઠી ઢોલ, પ્રકાશભાઈ ભટ્ટ, ભાવિનીબેન ત્રિપાઠી, માતંગી ત્રિવેદી સિંગર સેવા આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા જ્ઞાતિ મહિલા મંડળના નલિનીબેન ભટ્ટ, રીતાબેન ભટ્ટ, ગીતાબેન ભટ્ટ, પ્રમુખ આશીષભાઈ ત્રવાડી, હરેશ ઉપાધ્યાય, વિશાલ ભટ્ટ, વિનયભાઈ દવે, કુલદીપ ગોર, હેમલ ઉપાધ્યાય, નિમિષ ભટ્ટ, Krutarth ભટ્ટે સહયોગ આપ્યો.
દર્શકો, આ સમાચાર અને માહિતી આપને કેવી લાગી તે અંગે કોમેન્ટ કરી જણાવશો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આપની આસપાસ બનતી ઘટનાઓની માહિતી અને વિડીયો અમને મોકલો, અમે તમારા પ્રશ્નોને વાચા આપીશું. અમારી વોટ્સએપ ચેનલ જોઈન કરવાથી આપને અન્ય માહિતી અને સમાચારો પણ મળશે. આજે જ જોડાઓ અમારી સાથે.